આપણું શાસ્ત્ર એમ કહે છે, ભગવાનનો ભોગ બને ને તો ભગવાનના ભોગ બન્યા પછી એ ભોગમાં કોઈ પણ દોષ ન રહે એટલા માટે તુલસીનું પાન પધરાવવું જોઈએ. અને તુલસીનું પાન પધરાવો ને તો જ એ ભગવાન ભોગને આરોગ્ય છે. બને એવું ક્યારેક તુલસીનું પાન ન હોય તો શું કરવું? એકાદું પુષ્પ લઈ અને થાળની અંદર તુલસીના ભાવથી મૂકી દેવું. તમને બધાને ખબર છે ને તુલસી ક્યારે ક્યારે ન તોડાય? ખબર છે કે નહીં? ક્યારે ન તોડાય? અગિયારસે, બીજું સાંજના સમયે, ત્રીજું રવિવારે, ચોથું ચોથું કાંઈ વાંધો, કાળી ચૌદશના દિવસે તુલસી પત્ર ન તોડાય. પદ્મપુરાણમાં બધું લખેલું છે એટલા માટે. અને કથા તો તમે બધા સાંભળવાના, આ બધી નવી નવી વાતો સાંભળો જેનાથી તમારામાં થોડું થોડું જ્ઞાન નવું નવું આવે. કાળી ચૌદશના દિવસે પણ તુલસી પત્રને સ્પર્શ પણ ન કરાય. અને બીજું, તુલસીના છોડની ઉપર ડાયરેક્ટ જલ ન પધરાવાય. આપણે તુલસીના છોડ ઉપર જો ડાયરેક્ટ જલ પધરાવીએ અને અનાયાસે પાન ખરી જાય ને તો બહુ મોટો અપરાધ લાગે છે. એટલા માટે તુલસીના ક્યારાની અંદર શાલિગ્રામ પધરાવો અને શાલિગ્રામ પધરાવો ને શાલિગ્રામની ઉપર જલ પધરાવાનું. બનશે એવું કે ઓટોમેટિક ઈ તુલસી માતા ઈ ઈ બધું જલ ગ્રહણ કરી લેશે. અને આમાંય તુલસી પત્ર, તુલસીજીને ઠાકુરજીનું ચરણોદક બહુ ગમે છે, એટલા માટે શાલિગ્રામ આપણા ક્યારાની અંદર તુલસીના ક્યારામાં હોવા જ જોઈએ.